D N T V, a leading local news channel of Vadodara.
G I D C હનુમાનજી મંદિર પાસે એક કારમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી, જેના પગલે કાર માલિકને મોટું નુકસાન પહોંચ્યું છે. વડોદરા શહેરમાં અવારનવાર આગ લાગવાની ઘટનાઓ બનતી રહેતી હોય છે, ત્યારે ગઈકાલે જીઆઈડીસીમાં એક ટ્રકમાં આગ લાગી હતી, જ્યારે આજરોજ મકરપુરા જીઆઈડીસી ત્રણસો બોતેર ત્રણ ખાતે ફાયર બ્રિગેડને વર્દી મળી કે કારમાં આગ લાગી છે, જેથી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને કાર પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. કાર માલિકે જણાવ્યું હતું કે અગત્યના કામ માટે તે આવ્યો હતો, ત્યારે કાર પાર્ક કરીને કંપનીમાં ગયા હતા. ત્યારબાદ કારમાં આગ લાગતા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર શોર્ટ સર્કિટ થતાં કારમાં આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે, ત્યારે હાલ કારમાં મોટું નુકસાન થયું છે.
ઘટનામાં એવું હતું, હું અહીંયા આગળ મારી ઘરેથી ફક્ત હજુ બે મિનિટ જ થઈ હશે અહીંયા પહોંચ્યો હતો એક બિઝનેસ મિટિંગ માટે. બિઝનેસ મિટિંગમાં હજુ જસ્ટ હું ભાઈને મળું છું એટલી વારમાં બાજુની કંપનીના કોઈ ભાઈ હતા જેમને સિક્યુરિટી ગાર્ડ, એમને જાણ કરી કે તમારી ગાડી અહીંયા તમે જે પાર્ક કરી છે ને એમાં કંઈક ધુમાડો, અંદર કંઈક આગ લાગી છે. એટલે અમે બધા બહાર આવ્યા એટલી વારમાં એમને ફાયર એક્સટિંગ્વિશરથી એમને ઓલવી છે ગાડીને, અને મેં તરત જ ફાયર ફાયર બ્રિગેડને ફોન કર્યો હતો એકસો એક પર, એટલે ફાયર બ્રિગેડ પણ તાત્કાલિક જ આવી જતા મોટું નુકસાન થઈ જ ગયું છે. છતાં પણ આખી ગાડી જો સળગી ગઈ હોત તો આજુબાજુમાં બીજી ગાડીને પણ આગ લાગવાની શક્યતા હતી. આ આગળ એક ગાડી પડી હતી અને પાછળ ગાડી પણ હતી, એ લોકોએ હટાવી લીધી, એટલે મોટી જાનહાનિ થતાં બચી ગઈ છે અને આ ટોટલી લોસ થઈ ગઈ છે ગાડી.
અંદર જે આગ લાગી હતી, કયા કારણથી લાગી એવું કંઈ?
એ લાગે છે હવે આ બેટરી છે આખે આખી સળગી ગઈ છે, તમે જોઈ શકો છો આ બેટરીને. આ બેટરીમાં શોર્ટ સર્કિટ કે એવું કશું થયું હશે જેના કારણે આગ લાગી હોય એવું અમને અનુમાન છે.
શું નામ આપનું?
દિનેશભાઈ.